આમ રાખને હવે સુધરું જ નહીં સેમાય.
રામ રામ.
રામ રામ.
સારું છે ને?
અરે હારું,
તઈ હું ઓલું આપણે વાહનમાં કઈ તમારે વાંધો બાંધો ન થયો ને? કઈ પંચર બંચર આ તે દરેક મોડું થઈ ગયું, કદાચ વાહન ખોટકાણું હટાણું, ભાઈ ઉનાળો છે
પણ આમાં તો જો તમારા રસ્તા એવા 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 ખરાબ હતા ને તો અમારા છોકરો હે ને પગ ભાંગતો ભાંગતો રહી ગયો.
એમ.
હા
ઈ કાલ હવારી છે ને પ્રમદી હું બપોરો સર ગાડી લઈને ફૂસુક દેખાને હવા વહી ગઈ. પછી હાલીને આવ્યો તો થયું મારે એમ થયું કે મહેમાનને ફૂસુક દેખાને હવા વહી ગઈ છે.
હા, મહેમાન જ હમણાં પગ વિના થઈ ગયા.
હા તો હાલો હવે તમે બેહો, હું જરીક ચા પાણીનું કહી દઉં.
હા હા હા, એ કઈ કરો કરો, અમારે તડકો થઈ ગયો અને અમારે જવું હોય.
હા, ચા પાણીનું કહું એને બરોબર ને?
હા,
ચા પાણી આવે.
હું બોલું,
ચોપ રહેવાનું છે. આ બોલી લે,
અમે સાયકલ લઈને આવ્યા.
અમે એ ના પાડી હતી ને, અમે મોટરસાયકલ લઈને આવ્યા તેમ કહી મોટરસાયકલ.
હા, મોટરસાયકલ ઈ સાયકલ નું સમજે, મોટરસાયકલ લઈને આવ્યો.
ના ના ના, મોટર એને અધૂરું બોલે.
સારું સારું સારું, હાલો હું જરીક સારું કહી દઉં.
હા, તને તો ફાજેમાં કેને કીધું સાયકલ લઈને આવશે?
ખોટું ન બોલાય ને, આપણે લઈને આવ્યા હોય ઈ જ કહેવાય ને.
તમે દીકરી નહીં દે, હાસું બોલવાનું કોઈનું કઈ હાલતું નથી.
એવું
હા, મોટી મોટી શીખવાની હોય, એકનું બે કહેવાનું.
ન બોલું, ન બોલું.
એ આના ડોફાને સમજાય ને. હવે ચોપ, છોકરી આવે ને જોઈ લેવાની, ગમે તો ઠો મારી દેવાનું. હો હો. હવે આ ક્યાં ગયા? હવે આવો આવો આવો.
એ સીબડી, એ લખું અહીંયા હાલો.
એ હા, એ હા, ઊભી રે, તને બહુ ભડભડ્યો છે પરણવાનો. સાની મુની અહીં ઊભી રે, હું આવું. લ્યો પાણી, લ્યો પાણી.
મેહો મેહો, પાણી તો એકદમ મીઠું મીઠું છે અત્યારે.
હું મજામાં? મજામાં?
મજામાં મજામાં.
ભાઈ
મોરે ત્યો શું કરે?
એ ગલિયા મુરત્યો.
તારે શું કરવાનું છે? હા, હું બે માવા લેતો આવું હો.
એ બે માવા લેતો આવજે.
તને મેં શું કીધું? શું કીધું?
એ તો શેર લેતો આવજે.
હાલો. એની માને લીલી કાઘરી.
ન બોલું, નહીં બોલું.
નહીં બોલવાનું. હા, હું બેઠો હોય ત્યારે ન બેહવાનું. ડોહા.
એ મુરેતિયો શું કરે?
કાંઈ નહીં.
તો
હે, અરે મુરતિયો તો મુરતિયો છે ને, બધુંય કામ કરે.
હા, હે, એટલે આમ કેવો ડાયો છે કે વાયડો છે?
હા. હે,
હાવ ડાયે ડાયો.
તને કોને કીધું બોલવાનું?
કંઈક તો મારે કેવું જોઈએ ને.
હા, ઠીક છે. હા,
આમ ડાયા ડાયામાં તો મારે દેવી નથી. આને હે ને આ વાયડી છે ને, તો આને મારે વાયડામાં જ દેવી.
તો
ઈ તો મેં નક્કી જ કરી લીધું.
શું બોલ્યા?
એ કાંઈ નહીં, છોકરો ડાયો છે
એકદમ ડાયો, ડમરો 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 ડાયો છે અમારો છોકરો.
તો ડાયામાં મેળ નહીં પડે.
તો હું વાયડો સૌ.
આ છે મુરતિયો?
તો તમને શું દેખાય છે?
મને તો એમ કે આ તો મોટો લાગે.
તો હું તમને મૂર્તિઓ લાગુ છું? હાલી લ્યો,
તમારામાં કઈ કાંદો કાઢ્યા જેવો નથી.
તો કાઢવાનો કેમ છે?
હવે તમે બધા હેરખે હેરખા આવ્યા, આમાં કોઈમાં કાંદો કાઢ્યા જેવો છે નહીં.
તો તમારે જેવો જોતો હતો ને એવા જ અમે છીએ.
એવું છે?
હા, તમારે હમણાં તમે બોલ્યા ને, મેં સાંભળ્યું મારા હગ્ગા કાને.
મારી વાત સાંભળો,
હા, એક મારા હગ્ગા કાને મેં સાંભળ્યું.
મારે છે ને ચોખ્ખી એક વાત છે, મારે છોકરો વાયડો જોઈએ.
બોલો.
એ હું વાયડો સૌ.
આ એકદમ વાયડો છે. ગામમાં છોકરાના કોઈના હક પણ નથી થતું, એ જ મારો આ ભૂરો.
એ ઘનિયા, મારું પાકું
હા, એક મિનિટ, હું તારું નામ ભૂલી ગયો, મને કેતો ખરા.
વિરમ.
જો અમારા ગામમાં ઉઠિયાણમાં ઉઠિયાણ હોય ને તો અમારો viram vandho, અને કોઈનું હક પણ તોડાવવામાં હોય ને તો અમારો આ એક નંગ અને અમારો બીજો નંગ છે, એ તમે નંગ જોહો ને તો બઠીના વરી જાહો.
તો બતાવજો, જોઈ લે હું.
એ સાંભળો,
હા
તમે છે ને મન ગઈમાં
હા. એ આને સમજાય, આને સમજાય. હું નથી કઈ છોકરી, મારી નણંદ છે ઈ છે.
તો પણ એના ગુડો ને તમે હું આ પથરે આવી?
તો તમે
પણ હું બધું પૂછવા આવી હતી.
આય આય.
આમળો આય.
સીમડો.
એ વાત તો
ગનિયા, મારું પતી ગયું.
ગઈ. તારું ગયું પથારી થઈ.
આ રેડી કરીને જ બેલ છે.
આ દઈ દે, દઈ દે.
લગડા આમળો આય, આમળો ખૂણામાં.
હા, આ કોણ?
હા
હાલ હાલ હાલ, આમ અહીંયા આવતો હતો ને, અહીંયા આવતો.
હા,
હા, હું હા,
જો રગલા, તને વાતની ખબર છે?
હું વાતની મને તો કઈ ખબર નથી.
તું કઈ જાણા જાણા વગરનું દીકરીને દે, તને કઈ ખબર છે?
હા, કઈ
કઈ ધન ધન દોલત છે? વિરમ અને ઘનો એને ગામમાં કોઈ પરહું નથી કરતું.
હા હા. અરે કાકા, એના પાસે તો કેટલી પ્રોપર્ટી છે એ તને ખબર છે?
ઓ પ્રોપર્ટી છે, કાંઈ પ્રોપર્ટી નથી. ઈ બધે તેનો અને બૂચ મારનારા છે. જ્યાં જાય ને ત્યાં ધોરું કરીને આવે.
એવું હોય, એવું હોય.
હા,
અરે એ હાઈ ક્લાસ મુરતિયો છે.
એ હું છે હાઈ ક્લાસ મુરતિયો છે, હાઈ ક્લાસ.
એવું હોય.
હા, તને નથી ખબર? આ હાઈ ક્લાસ મુરતિયા લઈ આવજો. ઢગલા મોઢા ઢગલા, તને કઈ ખબર પડે રગલા?
તો કોણ છે એ મુરતિયો?
એ છે મારા ધ્યાનમાં છે, મુરતિયો ધ્યાનમાં છે.
એવું હોય?
હા,
કોણ છે તાર ધ્યાનમાં?
મારા ધ્યાનમાં છે. એ આંધ્રા, એ બાડા, એ કોબા, તને ખબર નથી? હું મુરતિયો છું, મુરતિયો.
અરે તું, અરે તને તો મારી બેન છે ને કપડા ધોવામાં ન રાખે, કપડા ધોવાય બરોબર.
હા હા,
હવે હાલવામાં ડાકડી મારી એક પાટું ભાઈ.
હા ગનિયા, હવે મારે આનું શું કરવાનું?
હા, દઈ દે જેને દેવું હોય એને.
દઈ દઉં,
મૂંગી નો જ નથી રહેતો, મૂંગી નો જ.
દઈ દઉં ને?
દઈ દઈ દે હવે.
એ તમને કહું હું.
શું છે? એ તને શરમ છે જરાય? હે છે જરાય શરમ છે તને?
એ ગનિયા, એ ગનિયા, એ ગનિયા,
હે હે હે, આમ હાલતી ના થઈ જાવ. હાલો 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 હાલો.
એ ગનિયા, એ ગનિયા, જલ્દી કરજે. એ ગનિયા, એ ગનિયા, એ ગનિયા, જલ્દી
અરે
હા હા,
કરજે.
હું નહીં
તું તા દોઢ ટાંગા તો તને તો મૂકવો ન દોઢ ટાંગા. હે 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 હે, હવે તો છે ને હું થાકી જ ગઈ, થાકી જ ગઈ. આવાને હે ને આ ડુફોકિયાને હું લઈ આવતો હોય છે ને મારું મગજ કામ જ નથી કરતું. હવે મારે શું કરવું? આવા નાવા લઈને આવે, આવા નાવા.
હું છે આ હું મોઢું જેવું મોઢું સડાવીને બેઠી.
તમને કઈ ખબર?
અને ઓલા મહેમાન ક્યાં ગયા?
મહેમાન ગયા દીધી માય આવા કોઈ દિવસ બોલાવતા નહીં.
હા, શું થયું?
હા, ખબર છે તમને વાતની કઈ?
શું છે વાત? તું વાત માંડીને કહે તો મને ખબર પડે ને.
તમારી સીભડીની દેવાઈ ગઈ, દઈ નાખી.
કા કેમ? પણ હું થયું કઈક વાત કહે તો મને ખબર પડે ને.
ઈ કીને જોવા આવ્યા તા?
હા હા, આ લખોડીને જોવા આવ્યા.
લખુડીને જોવા આવ્યા તા ને, તો મને આ ફૂલ દઈને ગયા. આ ફૂલ એને મને દીધું. આ તમારી સીભડીને તમારાથી કોક લઈ જાહે એ તમને ખબર પડે?
અરે એટલે એમ નહીં, આ ફૂલ મારી સીપડીને દઈ ગયો.
ખબર છે તમને?
હું
આ મંગળસૂત્ર છે તોય મને ફૂલ દઈને ગયો. ઓલો દોઢ ટાંગ્યો હે ને ઈ એવો, ઓલો વાંઢો એવો.
પણ તમને બાયડીયું જાતને હું એટલી તો ખબર પડવી જોઈએ ને કે સવારમાં ઉઠીને હિથાપુરા, આ હિથાપુરી લેવાય ને પેલા.
પણ આઈને આવડું મોટું નહીં દેખાણું હોય, મેં આવડું મોટું સામે સામું રાખ્યું. હવે હે ને ધ્યાન રાખજો, આવા માંગા લઈ આવતા નહીં. આ એમ જેમ વાંઢી રહી ને એમ તમે વાંઢા રહી જાહો. આવા નાવા જો માંગા લઈ આવ્યા તો.
પણ એમાં એવું છે, હવે તું બે ફેરે ફૂલ ઊંઘી લે અને દરેક છે ને નિરાજ પકડ, એ બધું થઈ ગયું થવાનું હતું. એટલે ઊંઘી લે બે ફેરે.
માર નથી ઊંઘવું.
અરે બે ફેરે તો હું, અરે ત્રીજી ફેરે પ્રેમથી કહું ઊંઘી લે બધું.
ના, માર નથી ઊંઘવું.
આ ફૂલ કેવું છે મારું ખબર છે? ગમે એને ઊંઘાડું ને એનો મગજ ટાઢો ટપ. લે ઊંઘી જો કેમ બાકી હુઈ જા. જો સડી જો સડી, આ ફૂલની કરામત જ છે ને ભાઈ.
ઝોલા આવી જઈએ.
હા હાલો રાખ.